નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગઈકાલે આપણે વિડીયોમાં વાત કરી હતી કે ત્રણ ચાર વસ્તુ કે 2026 જાન્યુઆરીમાં વિદ્યા સહાયક મિત્રો માટે ખાસ એવા સમાચાર આવશે. તો પહેલી વસ્તુ જે હતી કે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકોની સ્પેશિયલ ભરતી ગણિત અને વિજ્ઞાનનો જે બીજો રાઉન્ડ બાકી હતું, જે પેન્ડિંગ હતું, તે સાંજે જ એની જાહેરાત થઈ ગઈ છે. અહીંયા તમે જાહેરાત પણ જોઈ શકો છો, જે વેબસાઇટ પર મૂકવામાં આવી હતી. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી જે ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2025. કચ્છ જિલ્લામાં જે વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી 2025 ધોરણ 6થી 8ની ગુજરાતી માધ્યમ તારીખ 8/5/2025ની જાહેરાતના ઉમેદવારોને કોલ લેટર મેળવવા માટે સૂચના કરવામાં જે જાહેર થઈ છે. જે 29/12/2025થી બીજો તબક્કો ગણિત વિજ્ઞાન, જે બીજો તબક્કો છે તે ગણિત વિજ્ઞાનની વિષયના મેરિટમાં આવતા ઉમેદવારોને પોતાના કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ જે 29/12/2025ના રોજ 18 કલાકથી ઓનલાઈન મેળવી શકશે. કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની સ્પેશિયલ ભરતી 2025 ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમમાં ગણિત વિજ્ઞાનના વિષયોના જે અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલા કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને જે તારીખ 1/1/2026ના રોજ જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય, સ્થળ અને ઉમેદવારો કોલ લેટરમાં દર્શાવેલ છે. તો હવે વિષય ગણિત વિજ્ઞાન અનુસૂચિત જાતિ માટે જે 72.2494 છે અને અનુસૂચિત જનજાતિ જે એસટી જે 66.8220 છે. તો જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારો વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. ઉમેદવારો જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થાય અને વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી છે. તો હવે આગળ વાત કરીશું જે 29/12/2025ના રોજ અને જે પણ બીજા તબક્કા માટે જે એલિજિબલ ઉમેદવારો હતા એમના જે છે કોલ લેટર જે છે ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે. અને કચ્છ જિલ્લામાં જે સ્પેશિયલ ભરતી જે છે ગણિત વિજ્ઞાનની એની બાબતમાં જે 1/1/2026ના રોજ જિલ્લા પસંદગી માટે ઉમેદવારોને બોલાવેલા છે. તો નવા વર્ષના પહેલો દિવસ અને તમારી જે જિલ્લા પસંદગીનો પસંદગી પત્ર પણ તમારી જોડે હશે. જે ઉમેદવારો અહીંયા દર્શાવેલ છે કોલ લેટરમાં સમય, સ્થળ અને બધું, જે સમય, સ્થળ અને બધું દર્શાવેલું છે. એ કેટેગરી માટે રાઉન્ડ આવેલો છે. ગણિત વિજ્ઞાનમાં જો તમે જોઈ શકો છો કે એનું કટ ઓફ શું છે, અનુસૂચિત જનજાતિનું જે અનુસૂચિત જનજાતિ માટે જે 72.2494 અને અનુસૂચિત જનજાતિનું જે એસટી કેટેગરીનું છે 66.8220 છે. તો પહેલાં જે તબક્કો જે છે, એટલે કે આપણે જે ચાર વસ્તુ કહી તો એમાંથી પહેલી વસ્તુ જે છે પૂર્ણ થઈ ગઈ અને હવે આશા રાખીએ છીએ કે બીજી વસ્તુ પણ જે છે ક્રમશ જે છે આવી જાય તો બધા માટે સારી બાબત નીવડે. હવે વાત કરીએ કે આ બીજો તબક્કો જે છે, તો પ્રથમ તબક્કો જે પૂર્ણ થયો હતો એ 28/11/2025ના રોજ પૂર્ણ થયો હતો, જે એક મહિના જેવો સમય વીતી ગયો છે. કમ્પ્લીટ એક મહિના પછી જે છે બીજો તબક્કો આવ્યો છે. તો પહેલા તબક્કામાં શું આંકડા રહ્યા હતા એના ઉપર થોડીક નજર રાખી લઈએ એટલે આપણે ખ્યાલ આવે. તો અહીંયા તમે પણ જોઈ શકો છો કે જે આપણે લાસ્ટ ટાઈમ તમને અપડેટ આપી હતી કે ગણિત વિજ્ઞાનમાં જે ઓપન કેટેગરી હતી એની જે 242 જગ્યાઓ હતી એ ભરાઈ ગઈ હતી. જે એસટી કેટેગરીની જે 38, જે એસટી કેટેગરીની 38 જગ્યાઓ હતી એમાંથી બે જ જગ્યાઓ, જે બે જ જગ્યાઓ છે તે ભરાયેલી હતી અને 36 જગ્યાઓ, જે 36 જગ્યાઓ બાકી રહી ગયેલી હતી. અને એસટી કેટેગરીની જે 40 40 જગ્યાઓ, જે 40 40 જગ્યાઓ જે છે બાકી રહી ગયેલી હતી અને કુલ જે છે 76, જે કુલ 76 જગ્યાઓ જે છે બાકી રહી ગયેલી હતી અને એના કારણે જે છે એ બીજો રાઉન્ડ આવ્યો છે. આપણે હવે આ બીજા રાઉન્ડ જે છે આપ્યો છે એની ડિટેલમાં વાત કરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો કે જે એસસી કેટેગરી છે તેમના કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે, તો કુલ 60, તો કુલ 60 ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે. અને છેલ્લે કેટેગરી મેરિટ નંબર જે છે 182, જે 182 મેરિટ નંબર તમારો હોય તો તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકો છો. તો ઘણા બધા ઉમેદવારોનો એક્સેસ કોલ લેટર પણ નીકળે છે. તો એક્સેસ કોલ લેટર આપવાનું કારણ એક જ છે કે જે મેક્સિમમ ઉમેદવારોને બોલાવવામાં આવે તો આ જ રાઉન્ડની અંદર જે છે ભરતી પૂર્ણ થઈ જાય અને પછી સીધું સ્થળ પસંદગી માટે કાર્યવાહી જણાવવામાં આવે. તો જે 72.2494, જે 72.2494 મેરિટ છે, જે એસસી કેટેગરીનું 36, જે 36 જગ્યાઓ જે છે 60 લોકોને બોલાવવામાં આવેલા છે, જે 60 લોકોને છે તે બોલાવવામાં આવેલા છે. એવી રીતે જે એસટી કેટેગરી, જે એસટી કેટેગરીના, જે એસટી કેટેગરીમાં 271, જે 271 લોકોને બોલાવેલા છે. અને છેલ્લે કેટેગરી નંબર 279, જે છેલ્લે કેટેગરી નંબર છે તે 279 છે. જો કે લાસ્ટ ટાઈમમાં છેલ્લો કેટેગરી નંબર 8 નંબર સુધી અટકેલું હતું, એટલા બોલાવેલા હતા, પણ કે સીટ ભરાયેલી હતી નહીં, એટલે 66.8220, જે 66.8220 સુધીના કટ ઓફવાળા જેટલા પણ ઉમેદવારો રહે, જે એસટી કેટેગરીના, એ બધા ઉમેદવારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશે. છેલ્લે કેટેગરી નંબર જે છે 279, જે 279 છે એ જગ્યાઓ જે છે 40 જગ્યાઓ, જે 40 જગ્યાઓ બાકી રહેલી છે. જે એસટીની અંદર તો 331, જે 331 ઉમેદવારો બોલાવેલા છે. જગ્યાઓ જે છે 76, જે 76 અહીંયા તમે કેટેગરી વાઇઝ જોઈ શકો છો કે કેટલા ઉમેદવારો બોલાવેલા છે. આ વસ્તુ પૂર્ણ થઈ. હવે આગળની વસ્તુ જે આપણને તમે વાત કરેલી હતી કે વેઇટિંગમાં તો અન્ય માધ્યમની જો જે સાઇટ રહી અન્ય માધ્યમની, એ પણ કાલની જે છે વર્કિંગમાં જઈ રહી છે, એટલે કે સાઇટ લોડિંગ બતાવે છે. તો અન્ય માધ્યમનું પણ પહેલાં વેઇટિંગ આવી શકે છે અને ત્યારબાદ જે છે 1થી 5ના વેઇટિંગની શરૂઆત થાય તેવી આપણે આશા રાખીએ છીએ. નવા વર્ષમાં વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો તમારા મિત્રો સુધી વધુમાં વધુ શેર કરશો. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.